વાઘોડિયા રોડ ખાતે તત્વ ઓરા ફિટનેસ સ્ટુડિયોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સંસ્કારી નગરી વડોદરાના આંગણે પૂર્વ વિસ્તારમાં તત્વ ઓરા ફિટનેસ સ્ટુડિયોનો આજ રોજ દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. સ્ત્રી રોગ નિષ્ણાત પિનલ શાહ દ્વારા તત્વ ઓરા ફિટનેસ સેન્ટરનો આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો છે. આ અવસરે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ મીનાબેન મહેતા તેમજ યોગાચાર્ય તોરલબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સંચાલક પિનલ શાહ, જેઓ પોતે ગાયનેકોલોજિસ્ટ છે અને ક્રિષ્ના હોસ્પિટલ ચલાવે છે, તેઓના પણ હેલ્થના ઇસ્યુ હતા. તેઓએ કાયા ફિટનેસમાં તોરલબેનનું માર્ગદર્શન લઈ સ્વસ્થ થયા છે. ડૉક્ટરે તેમને ગાયનેકોલોજિસ્ટની પ્રેક્ટિસ બંધ કરી દેવાનું કહ્યું હતું, જ્યારે તેમને ભારતીય યોગા પદ્ધતિથી તોરલબેનના માર્ગદર્શનમાં તૈયાર થઈ તેઓને પણ યોગાચાર્યનું લેબલ આપી શકાય, જે સંદર્ભે મીનાબેન મહેતાએ જણાવી તેઓને અભિનંદન આપ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પણ પૂર્વ વિસ્તારમાં તત્વ ઓરા ફિટનેસ સેન્ટરનો શુભારંભ થતાં સંચાલકોને અભિનંદન આપ્યા હતા અને ફિટનેસ સ્ટુડિયો, ગર્ભ સંસ્કાર કેન્દ્રની મુલાકાત લેવા લોકોને અપીલ કરી હતી. પ્રાચીન ઋષિમુનિઓ દ્વારા લખાયેલ અને પેઢી દર પેઢી ચાલ્યા આવતા અનુભવ સિદ્ધ જ્ઞાનનો નિચોડ તથા અત્યારના આધુનિક મેડિકલ વિજ્ઞાનના સમન્વય દ્વારા તૈયાર થયેલ જ્ઞાન એટલે ગર્ભ સંસ્કાર. આ યુગમાં દરેક દંપતી ઈચ્છે છે કે પોતાનું બાળક અવ્વલ રહે, એ માટે જરૂરી છે આપણી ઈચ્છા મુજબ માનસિક, શારીરિક અને બૌદ્ધિક વિકાસવાળું બાળક મેળવવું, જેમાં મદદરૂપ થાય છે ગર્ભ સંસ્કાર. મા બાપના આનુવંશિક રોગ બાળકમાં આવતા અટકાવવા ઉપયોગી બને છે. ગર્ભ સંસ્કાર માણસના જીવનના પંચકોશીય સમગ્ર વિકાસ સાથે તે અભિન્ન રૂપે જોડાયેલ છે. વિસ્તારના લોકો, દંપતી ગર્ભ વિજ્ઞાનના જ્ઞાનથી વંચિત ન રહે અને ગર્ભસ્થ શિશુ માટે ગર્ભ સંસ્કાર અને માતા પિતા માટે ગર્ભ વિજ્ઞાનનું ઉત્તમ આયોજન દિવ્ય આત્મા અવતરણ શોધી શકે છે. તત્વો ઓરા ફિટનેસ સેન્ટરના પિનલબેન શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ઉપર શ્રી કૃષ્ણ ચિલ્ડ્રન અને મેટર્નિટી હોસ્પિટલના નામે મારી પંદર વર્ષથી હોસ્પિટલ છે. છેલ્લા ઘણા વર્ષથી અમે પ્રેક્ટિસમાં જે જોઈ રહ્યા છીએ કે પ્રેગ્નન્સી દરમિયાનના કોમ્પ્લિકેશનના રેટ, જેવા કે ડાયાબિટીસ, બીપી, બાળકનો ગ્રોથ ઓછો આવવો, પાણીનું પ્રમાણ ઘટવું, બહુ જ વધી રહ્યા છે. એ સાથે સાથે ઓબેસિટી, યંગ ગર્લ્સમાં ઓબેસિટી, પીસીઓડી, ઇન્ફર્ટિલિટી અને બીજા ઘણા બધા પ્રોબ્લેમ્સ જે આવી રહ્યા છે, એ જોઈને જ એવું ક્લિક થયું કે હવે આ સિનેરિયો ચેન્જ કરવાની જરૂરિયાત જણાઈ રહી છે. અને હવે બધા જ એ વસ્તુ માટે અવેર થઈ ગયા છે કે ઓનલી મેડિસિનથી આ બધા રોગનું સોલ્યુશન પોસિબલ નથી. હા, આવશે, પણ એ સ્લો છે. જો એની સાથે સાથે આપણે એક સાઇડ વે અપ્રોચ, એટલે કે થેરાપેટિક યોગ, જે અમારો મેઇન કન્સેપ્ટ છે થેરાપેટિક યોગ, એ એડવાઇસ કરીશું તો ડાયટ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ થ્રુ આપણે આખી નેક્સ્ટ જનરેશનને ચેન્જ કરી શકીશું અને એ ઇન્ટેન્શનથી અમે આ સેન્ટર ચાલુ કર્યું છે.